જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય વીસ. દુષ્યન્તના પુત્ર ભરતના યશોગાન. શ્રી સુખદેવજી બોલ્યા, હે ભરતવંશી રાજા, જેમાં તમે જન્મ્યા છો અને જેમાં રાજશ્રીઓ તથા બ્રાહ્મણ પણ થયા છે તે પુરુનો વંશ હવે હું વર્ણવું છું. પુરુનો જન્મેય પુત્ર હતો. જન્મેયનો પ્રાચીયત્વાન, પ્રાચિત્વાનનો પ્રવીર, પ્રવીરનો નમસ્યુ, નમસ્યુનો ચારુપદ, ચારુપદનો સુધુ, સુધુનો બહુગમ, બહુગમનો સંયાતિ, સંયાતિનો અહ્યાતિ, અહ્યાતિનો રુદ્રાક્ષ અને રુદ્રાશ્વનો ધૃતરાશી નામની અપ્સરામાં ઋતેષુ, કુક્ષેષુ, સંથ્યડિલેષુ, કૃતેયુ, જલેયુ, સંતતેયુ, ધર્મેયુ, સત્યેયુ, વ્રતેયુ અને સૌથી નાનો વનેયુ એ રીતે દસ પુત્રો થયા હતા. એ દસે જે જગતના આત્મારૂપ મુખ્ય પ્રાણને દસ ઇન્દ્રિયોને વશ છે તે રૌદ્રાશ્વને યશ રહેનારા હતા. હે રાજન, તેમાં ઋતેયુનો રંતિભાર પુત્ર હતો. રંતિભારનો સુમતિ, ધ્રુવ અને અપ્રતિરથ નામના ત્રણ પુત્રો હતા. તેમાં અપ્રતિરથનો કણ્વ, કણ્વનો મેઘાતિથિ અને મેઘાતિથિનો પ્રસ્કણ્વ વગેરે પુત્રો થયા હતા. આ બધા બ્રાહ્મણો હતા. રતિભારના સુમતિ નામના પુત્રથી રૈભ્ય નામે પુત્ર થયો હતો અને તે રૈભ્યનો દુષ્યંત નામે પુત્ર હતો. તે દુષ્યંત એક સમયે કેટલાક સૈનિકોની સાથે મૃગયા કરવા ગયો હતો. ત્યાંથી કણ્વ ઋષિના આશ્રમમાં જઈ ચડ્યો. ત્યાં પોતાના કાંતિથી સર્વ પ્રદેશની શોભાવતી લક્ષ્મી જેવી એક કન્યા બેઠી હતી. દેવની માયા જેવી એ સ્ત્રીને જોઈ દુષ્યંત તરત જ એના પર મોહિત થયો. એણે સુંદર નિતંબવાળી તે સ્ત્રીને બોલાવવા માંડી અને તેના દર્શનથી આનંદ પામી પરિશ્રમ રહિત થઈ કામથી તપેલા તે રાજાએ હસતા હસતા મધુર વાણીથી તેને પૂછવા માંડ્યું, હે કમળની પાંખડીઓ જેવા નેત્રવાળી, તું કોણ છે? હે સુંદરી, તું કોની પુત્રી છે અને આ નિર્જન વનમાં તે શું કરવા ધાર્યું છે? હે સુંદર મધ્ય ભાગવાળી, ખરેખર હું માનું છું કે તું કોઈ રાજકન્યા છે, કારણ કે પૂર્વશી રાજાઓનું મન અધર્મમાં કદી આસક્ત થતું નથી. શકુંતલા બોલી, હે વીર, હું વિશ્વામિત્રની પુત્રી છું. મને મેનકાએ વનમાં ત્યજી દીધી છે. આ વાતને ભગવાન કણ્વ ઋષિ જાણે છે. બોલો, અમે તમારું કેવું કામ કરીએ? હે કમળ સમાન નેત્રવાળા રાજા, અહીં બેસો અને અમારો સત્કાર સ્વીકારો. આ સામ તૈયાર છે, આપ જમો અને ગમે તેમ અહીં રહી જાઓ. દુષ્યંત બોલ્યો.
હે સુંદર ભ્રુકુટીવાળી, તું કુશિકના વંશમાં જન્મેલી છે, તેથી તારા આ સત્કાર વચન યોગ્ય છે, કારણ કે રાજાઓની કન્યાઓ પોતાની મેળે જ યોગ્ય પતિને વરે છે. દુષ્યંત રાજાએ એમ કહ્યું એટલે શકુંતલાએ બહુ સારું એમ કહી વરવાની હા પાડી. એટલે દેશ, કાળ તથા શાસ્ત્રની આજ્ઞાને જાણનારો તે રાજા ગાંધર્વ વિધિથી પરસ્પર સંમતિ સંકેત કરી ધર્મ પ્રમાણે શકુંતલાને પરણ્યો અને અમોઘ વીર્યવાળા તે રાજશ્રી એ શકુંતલામાં વીર્ય સ્થાપ્યું. પછી બીજે દિવસે પોતે પોતાના નગરમાં ગયો અને શકુંતલાને સમય પૂરો થતાં પુત્રને જન્મ આપ્યો. પછી કણ્વ ઋષિએ શકુંતલાને તે કુમારને વનમાં યોગ્ય ક્રિયાઓ કરી. તે કુમાર પણ બાળક હોવા છતાં બળથી મોટા સિંહોને બાંધી રમવા લાગ્યો. પછી સ્ત્રીઓમાં ઉત્તમ શકુંતલા શ્રી હરિના અંશમાંથી જન્મેલા તે દુર્લભ્ય પરાક્રમવાળા પુત્રને સાથે લઈ જ્યારે પતિની પાસે ગઈ ત્યારે રાજા દુષ્યંતે શકુંતલા સાથેનું લગ્ન ભૂલી જઈ તે નિર્દોષ સ્ત્રી પુત્રને સ્વીકાર્યા નહીં. એટલે તે સર્વ પ્રાણીઓના સાંભળવા આકાશવાણી થઈ. હે દુષ્યંત, માતા ધમણ જેવી છે, પુત્ર પિતાનો જ ગણાય છે અને જેનાથી તે પુત્ર જન્મ્યો હોય તેનું સ્વરૂપ જ તે મનાય છે. માટે પુત્રનું પોષણ કર અને શકુંતલાનું અપમાન ન કર. હે રાજા, વંશને વધારનારો પુત્ર પિતાને યમના સ્થાનથી તારે છે અને આ ગર્ભ તે જ સ્થાપ્યો છે. શકુંતલા સત્ય કહે છે. એમ આકાશવાણી સાંભળી દુષ્યંતે શકુંતલા અને તેના પુત્રનો સ્વીકાર કર્યો. પછી પિતા મરણ પામ્યો એટલે મહાયશસ્વી તે ભરત પણ ચક્રવર્તી સમ્રાટ થયો. તે શ્રી હરિના અંશથી જન્મ્યો હતો, તેથી આજે પણ તેનો મહિમા પૃથ્વી પર ગવાય છે. તેના જમણા હાથમાં ચક્રની અને તેના બંને પગના કમળના દોડાની આકારની રેખાઓ હતી. એ મહાસમર્થ રાજાઓના મોટા અભિષેકથી રાજ્ય અભિષેક કર્યો હતો અને પછી તેણે મમતાના પુત્ર દીર્ઘતમસ ઋષિને પુરોહિત કરી ગંગાના પવિત્ર કિનારે પંચાવન અશ્વમેઘ યજ્ઞો અને યમુના કિનારે અઠ્ઠોતેર અશ્વમેઘ યજ્ઞો કરી ભગવાનને પૂજ્યા હતા. તે દુષ્યંત પુત્ર ભરત રાજાએ પુષ્કળ ધનનું દાન કર્યું હતું અને ઉત્તમ ગુણવાળા પ્રદેશમાં અગ્નિચમન નામે વૈદિક કર્મ કર્યું હતું. તેમાં એક હજાર બ્રાહ્મણોને પ્રત્યેકને બધ બધ ગાયોના દાન આપ્યા હતા. એક બધ એટલે તેર હજાર ચોર્યાસી. વળી તે દુષ્યંત પુત્ર રાજા ભરતે તે યજ્ઞોમાં એકસો ત્રેવીસ ઘોડા બાંધીને સમસ્ત રાજાઓને આશ્ચર્યચકિત કર્યા હતા અને દેવોના વૈભવો કરતાં પણ પોતે અધિક વૈભવવાળો થયો હતો. એમ આ લોકમાં તે પરમ યશસ્વી થઈને તે દેવાધિદેવ શ્રી હરિને પામ્યો હતો. વળી તે રાજાએ મત્સ્યાહાણ નામના વૈદિક કર્મમાં ધોળા દાંતવાળા, શરીરે કાળા અને સુવર્ણથી શણગારેલા ચૌદ લાખ શ્રેષ્ઠ હાથીઓના દાન કર્યા હતા.
જેમ કેવળ બે હાથથી લોકો સ્વર્ગમાં ગયા નથી અને જશે પણ નહીં, તેમ ભરત રાજાના મહાન કર્મને પૂર્વકાળના કોઈ રાજાઓ પહોંચી શક્યા નથી અને ભવિષ્યમાં પહોંચી શકશે પણ નહીં. એ રાજાએ દિગ્વિજયમાં કિરાત, હુણ, યવન, અંધ્ર, કંક, ખસ, શક તથા બ્રાહ્મણોને દુઃખ દેનારા સમગ્ર મ્લેચ્છ રાજાઓના નાશ કર્યો હતો. તેમજ પૂર્વ દેવોને જીતી જે અસુરોએ રતાસલાદિ સ્થાનો રહેતા હતા અને દેવોની સ્ત્રીઓને બીજા મનુષ્ય વગેરે પ્રાણીઓ સાથે રસાતલમાં લઈ ગયા હતા, તેઓ પાસેથી એ રાજાએ તે સર્વ સ્ત્રીઓ તથા મનુષ્યાદિને પાછા આણ્યા હતા. ભરતના રાજ્યમાં આકાશ અને પૃથ્વી પ્રજાઓના સર્વ અભિલાષો પૂર્ણ કરતા હતા. તે રાજાએ સત્તાવીસ હજાર વર્ષ સુધી સર્વ દિશાઓમાં એક ચક્રી શાસન કર્યું હતું. છેવટે તે સમ્રાટ રાજા લોકપાલમાં પણ પ્રખ્યાત પોતાનું ઐશ્વર્ય, ચક્રવર્તીની સંપત્તિ, અખંડ શાસન તથા પ્રાણ એ સર્વ મિથ્યા છે એમ માની તેની વિરક્ત થઈ વનમાં જઈ ભક્તિથી ભગવાનને પામ્યો હતો. હે રાજા, એ ભરત રાજાને વિદર્ભના રાજાની ત્રણ પુત્રીઓ તેની માનીતી રાણીઓ હતી. એ રાણીઓ પોતાને જે જે પુત્રો થતા તેઓને જોઈ આ પુત્ર મારા જેવો નથી એમ ભરત રાજા કહેતો હતો. ત્યારે વ્યભિચારની શંકાથી આ રાજા અમારો ત્યાગ કરશે એવા ભયથી પુત્રોને મારી નાખતી. એથી ભરત વંશનો ભરત રાજાનો વંશ એમ વ્યર્થ જવા બેઠો. ત્યારે એ રાજાએ મરુતસ્વ નામનો યજ્ઞથી મરુત દેવોનું યજન કર્યું, એટલે મરુત દેવો પ્રસન્ન થઈ તેને ભરદ્વાજ નામનો પુત્ર આપ્યો. એ ભરદ્વાજની ઉત્પત્તિ સંબંધી આવી કથા છે. એક વેળા બૃહસ્પતિ પોતાના ભાઈ ઉથ્યની સગર્ભા સ્ત્રી મમતા સાથે છુપી રીતે મૈથુન કરવા તૈયાર થયા. એ વખતે અંદર બીજા ગર્ભની જગ્યા ન હોવાથી ગર્ભમાં રહેલા બાળકે નિંદાપૂર્વક બૃહસ્પતિને અટકાવ્યા. એટલે બૃહસ્પતિ તું આંધળો થા એમ તે ગર્ભમાં રહેલા બાળકને શાપ આપી બળાત્કારે મૈથુન કરી મમતાની યોનિમાં વીર્ય નાખ્યું. અંદર રહેલો ગર્ભ બૃહસ્પતિના શાપથી જોકે આંધળો થયો, પણ તેને બૃહસ્પતિના વીર્યને પગની પાની મારી યોનિમાં બહાર કાઢી નાખ્યું. એટલે પૃથ્વી પર પડતા જ તે વીર્યમાંથી એક કુમાર જન્મ્યો. એ વ્યભિચારથી થયો છે થયો હતો, જેથી પતિ મારો ત્યાગ કરશે એવા ભયવાળી મમતા તે કુમારને તજવા ઈચ્છતી હતી. તે વખતે બૃહસ્પતિ મમતા સાથે થયેલા વિવાદ વખતે એ કુમારના નામનો નિર્ણય કરવાનું આવું વાક્ય બોલતા હતા: મૂઢે ભરદ્વાજ મિમઃ ભરદ્વાજ.
એ મૂર્ખી, આ પુત્રનું તું ભર પોષણ કર, કેમ કે દ્વાજ મારો ઔરસ અને મારા ભાઈનો ક્ષેત્રજ એમ બંનેનો દ્વાજ પુત્ર છે. બૃહસ્પતિએ એમ કહ્યું એટલે મમતાએ કહ્યું, હે બૃહસ્પતિ, આ પુત્રનું તમે ભર પોષણ કરો, કેમ કે તે મારા પતિનો નહીં પણ દ્વાજ આમના બંનેનો પુત્ર છે. માટે વ્યભિચાર રૂપ અન્યાયથી જન્મેલા આ બાળકનું હું એકલી પોષણ નહીં કરું. એમ પરસ્પર વિવાદ કરતા તે બંને માતા પિતાએ બાળકને ન ત્યાં જ ત્યજી ચાલ્યા ગયા અને તેઓ બંનેના ભર અને દ્વાજના વિવાદ ઉપરથી દેવોએ એ પુત્રનું ભરદ્વાજ એવું નામ પાડ્યું. જોકે દેવોએ ભરદ્વાજનું પોષણ કરવા મમતાએ પ્રેરણા કરી હતી, પણ વ્યભિચાર વડે ઉત્પન્ન થયેલા એ પુત્રને નિરર્થક માની તેણે ત્યજ્યો હતો. જેથી મરુત દેવોએ તેનું પોષણ કર્યું હતું અને ભરત વંશનો વ્યર્થ જવા બેઠો ત્યારે એને પુત્ર તરીકે આપ્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય વીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.